ગુરુવારની રાષ્ટ્રપતિની ચૂંટણીમાં મુખર્જીની જીત પાક્કી મનાઈ રહી છે. ભારતના ભાવિ રાષ્ટ્રપતિ યુપીએના પ્રણવ મુખર્જી હશે કે એનડીએના પીએ સંગમા, તે હવે ગણતરીના કલાકોમાં જ નક્કી થઈ જશે. રાષ્ટ્રપતિની ચૂંટણીમાં દેશભરમાંથી કુલ 10,98,000 મત પડશે. Gujarat પાસે 52,950 મત છે. જો ક્રોસ વોટિંગ ન થયું તો રાજ્યમાં સંગમાને અંદાજે 70% મત મળવાની અપેક્ષા છે. રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ધારાસભ્ય અને સાંસદ સભ્યના મતની ગણતરી કેવી રીતે થાય છે તે જાણવું જરૂરી છે.
એ એવી રીતે ગણાય છે કે 1971ની જે વસ્તી હતી એ વસ્તીના આધારે આખું આ બળ આખું ગણાયું છે. અને એ દિવસે જે વસ્તી હતી, 1971માં જે વસ્તી ગણતરી થયેલી હતી, એના આધારે 182 ધારાસભ્યોના મતનું મૂલ્ય એકસો ને લગભગ 47 થાય છે. અને એમ કરીને Gujarat ના ધારાસભ્યોનું મતનું મૂલ્ય છે એ 26,754 થાય છે. આપણા દેશના જે દરેક રાજ્યોના મતોનું જે મૂલ્ય છે એ મતોનું ટોટલ સરવાળો થાય અને એનો અંદાજ તમને એક એક્ઝામ્પલ આપું કે બધાનું જ મૂલ્ય 5,49,474 થાય છે. અને આપણા લોકસભાના જે સાંસદો છે અને રાજ્યસભાના સાંસદો છે એ બંને મળીને 774 થાય છે. આ બંનેને આપણે ભાગીએ ત્યારે 708 મતોનું મૂલ્ય એક સંસદ સભ્યનું થાય છે.
ધારાસભ્યોના મતોનું ગણિત જોઈએ તો ભારતમાં રાષ્ટ્રપતિની ચૂંટણી માટે 1971ની વસ્તીને આધારે મત નક્કી થાય છે. 1971માં Gujarat ની વસ્તી 2,66,97,475 હતી. આ વસ્તીને રાજ્યના કુલ 182 ધારાસભ્યની સંખ્યા સાથે ભાગતા એક ધારાસભ્ય દીઠ 147 મત આવે છે. Gujarat ના ધારાસભ્યોના કુલ મત 182 ગુણ્યા 147 બરાબર 26,754 મત થશે. સાંસદોના મતોનું ગણિત જોઈએ તો દેશના કુલ ધારાસભ્યોના મતને દેશના કુલ સાંસદની સંખ્યા વડે ભાગતા જે સંખ્યા આવે તેટલા મત એક સાંસદ આપી શકે છે. દેશમાં ધારાસભ્યોના કુલ મત 5,49,474 છે. દેશમાં બંને ગૃહના સાંસદોની સંખ્યા 776 છે. આમ એક સાંસદ 708 મત આપી શકે છે. Gujarat માં બંને ગૃહના 37 સાંસદો છે. એમ Gujarat માંથી સાંસદોના કુલ મત 26,196 થશે.
યુપીએના રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર પ્રણવ મુખર્જીની જીત આમ તો નક્કી છે, પરંતુ Gujarat ની વાત કરવામાં આવે તો તેઓ માઇનસમાં છે. રાજ્યસભા, લોકસભા અને વિધાનસભામાં ભાજપની બહુમતી હોય પીએ સંગમા Gujarat માં મેદાન મારી જશે.
Gujarat માં ભાજપ પાસે 121 ધારાસભ્યો તેમજ 14 લોકસભા અને 8 રાજ્યસભાના સાંસદ છે. એ રીતે પીએ સંગમાને Gujarat માંથી ધારાસભ્યોના 17,787 મત મળશે, જ્યારે સાંસદના 15,556 મત મળી શકશે. પ્રણવ મુખર્જીને કોંગ્રેસ અને એનસીપીના ધારાસભ્યો તરફથી 8,085 અને સાંસદો તરફથી 10,621 મત મળી શકશે. કેમેરામેન વિજય પટેલ સાથે Devsi Barad, VTV, Ahmedabad.